સુરત શહેરમાં પોલીસ ખાતું હાલ વારંવાર કોઈને કોઈ વિવાદિત વીડિયો સામે આવી રહ્યો છે, ત્યારે હાલમાં જ એક વીડિયો વાયરલ થયો છે, જેમાં પોલીસ કર્મચારી હોમગાર્ડને ગાળો આપતો હોય અને પોલીસ કર્મચારી તેને પોઈન્ટ પૂછતો હોય તેવું ઘર્ષણ જોવા મળી રહ્યું છે. હાલ આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ ભાગળ વિસ્તારનો વીડિયો હોવાનું પોલીસ જોવાનો ઉલ્લેખ કર્યો છે. વિવાદ અને પોલીસ એકબીજાના પર્યાય હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે થોડા થોડા સમયે પોલીસ વિવાદના વીડિયો વાયરલ થાય છે. તો હાલમાં એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયામાં, જેમાં પોલીસ અને હોમગાર્ડ વચ્ચે ઘર્ષણ જોવા મળે છે. આ વાયરલ વિડીયોમાં પોલીસ કર્મચારી હોમગાર્ડને ગાળો આપતો હોય અને પોલીસ કર્મચારી તેને પોઈન્ટ પૂછતો હોય તેવું ઘર્ષણ વિડીયોમાં જોવા મળ્યું છે. પોલીસ અને હોમગાર્ડ જે આમ જનતાની સેવા માટે હોય છે, તે જ અંદરો અંદર જો લડતા હોય તો જનતાની સેવા અને જનતાની રક્ષણ કોણ કરશે તેવો પ્રશ્ન વાયરલ વીડિયો પરથી ઊભા થઈ રહ્યા છે. આ વાયરલ વિડીયોમાં પોલીસ કર્મચારી એએસઆઈ હોદ્દાનો હોય તેમ બોલે છે, જ્યારે સામે હોમગાર્ડ છે તેઓએ વિડીયોમાં ઉલ્લેખ પણ કર્યો છે. હાલ તો સુરતમાં પણ આ વાયરલ વીડિયો બાદ એવા પણ આક્ષેપ કરાયા છે કે દારૂના નશામાં રકઝક થઈ હતી, ત્યારે મામલે ખરેખર તટસ્થ તપાસ થાય તે જરૂરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.